મિત્રો, આજે 22મી માર્ચ છે, એટલે કે આજે વિશ્વ જળ દિવસ છે. પૃથ્વી પર વસતા તમામ સજીવો માટે પાણી એ અમૃત સમાન છે. પાણીનો કોઈ વિકલ્પ નથી અને પાણી એ કોઈ ફેક્ટરીમાં બનતું નથી. એટલે વિશ્વની દરેક વ્યક્તિ માટે પાણીનો સંગ્રહ અને એનું સંચાલન અથવા તો વ્યવસ્થા સ્થાપન એ મહત્ત્વનું બની જાય છે. આમ તો પૃથ્વી ઉપર ત્રીજા ભાગનું પાણી છે, એટલે કે 75% પૃથ્વી એ મહાસાગરોથી ઘેરાયેલો છે. સમાજમાં કેટલાક લોકોના મગજની સર્કિટ પકડાઈ ગઈ હોય છે કે પાણી નહીં હોય તો કોઈ ચિંતા નથી, દર વર્ષે પાણી આવે છે અને ફરી વાપરીએ છીએ. પરંતુ એવું નથી મિત્રો. આપણે જાણીએ છીએ કે પૃથ્વી પર પાણી એ કુદરત આધારિત છે અને તેથી જ લોકોને તેનો ઉપયોગ પણ વિવેકપૂર્ણ કરવો પડશે. મિત્રો, જળચક્ર ચાલ્યા જ કરે છે એવું સામાન્ય લોકો માનતા હોય છે, પરંતુ હવે પરિસ્થિતિ બદલાઈ છે અને જ્યારે આજે વિશ્વ જળ દિવસ નિમિત્તે આપણે એની ચર્ચા કરીએ છીએ તો પાણીની ગંભીરતા વિશે પણ આપણે વિચારવું પડશે. મિત્રો, આપણે એ સારી રીતે જાણીએ છીએ કે વર્ષો વર્ષ હવે પાણીના સ્તર ઊંડા થતા જાય છે. એટલે કે પહેલાં 20 ફૂટે પાણી પ્રાપ્ત થતું હતું, પરંતુ વર્તમાન સમયની અંદર પાણીના સ્તર એ નીચે જવાથી આજે 400 ફૂટે પણ પીવાનું પાણી ઉપલબ્ધ નથી. પૃથ્વી પર વસતા માનવીઓના હસ્તક્ષેપના કારણે પાણીનું ઝડપથી બાષ્પીભવન અને જળચક્રમાં સતત પરિવર્તન આવતું ગયું છે. પરિણામે ભારતમાં આજે 20 લાખ કરતાં વધુ પાણીના જળસ્ત્રોત જે છે એ જળસ્ત્રોત એ નામશેષ થવા આવ્યા છે, જેવા કે જળાશયો, પાણીના કૂવાઓ અને એની સાથે તળાવો, સરોવરો વગેરેનો પણ સમાવેશ થાય છે. અને એના પાણીનો જો વ્યવસ્થિત કરકસર ઉપયોગ ન કરીએ તો એના પરિણામે એ પણ ખૂટવાની તૈયારીમાં છે. તો સ્વાભાવિક રીતે આમ જો બેફામ ઉપયોગ થાય તો એને પાણીના પુરવઠા ઉપર એની સીધી અસર થાય છે, સાથે સાથે પાણીની ગુણવત્તા ઉપર પણ એની અસરો જોવા મળે છે.
મિત્રો, પાણીના વપરાશ અને સંચાલન અંગેના કેટલાક મહત્ત્વના અભ્યાસો થયા છે. તેના ઉપરથી પાણીની ગંભીરતાનો ખ્યાલ આવી શકે છે. પહેલો અભ્યાસ આપણે જોઈએ તો નાસાના કેટલાક વૈજ્ઞાનિકોએ છેલ્લા 20 વર્ષથી પાણીની સ્થિતિ ઉપર અભ્યાસ કરી રહ્યા છે અને તેઓનું તારણ એવું આવી રહ્યું છે કે ઈસવીસન 2015થી 2023ના વર્ષ દરમિયાન, એટલે કે છેલ્લા એક દસકા દરમિયાન પાણીના સ્ત્રોતોમાં ઘટાડો થઈ રહ્યો છે. તેમના મત મુજબ પૃથ્વી ઉપર જળચક્રમાં સતત પરિવર્તનો આવતા રહ્યા છે. તેના પરિણામ રૂપે તળાવો, ઝરણાઓ, નદીઓ, સરોવરો, આપણે પીવાના પાણીનું જે સરફેસ વોટર છે એ તથા ભૂગર્ભ જળમાં સતત ઘટાડો થઈ રહ્યો છે. આ ઉપરાંત ગ્લોબલ વોર્મિંગના કારણે દેશમાં સરેરાશ કરતાં વધુ બરફ અને હિમવર્ષા પડવાના કિસ્સાઓ પણ રોજબરોજ જોતા આવીએ છીએ. સાથે સાથે જ્યાં વધુ વરસાદ પડે છે ત્યાં વિનાશ પણ સર્જાય છે અને જ્યાં ઓછો વરસાદ પડે છે ત્યાં પણ વિનાશ સર્જાય છે. તો આ પ્રકારની પરિસ્થિતિ એ ગ્લોબલ વોર્મિંગના કારણે થઈ રહી છે. જમીનના ભૂગર્ભ જળમાં સતત વધારો કરવો હશે તો આપણે પાણીનું ચોક્કસ એના વપરાશમાં ખ્યાલ રાખવો પડશે. એક વિશ્વ બેંકના એક અભ્યાસ પ્રમાણે વિશ્વની કુલ વસ્તીમાંથી 18% વસ્તી એ ભારતમાં રહે છે, પરંતુ એની સામે પાણીનો પુરવઠો એ માત્ર એ 4% જેટલી જ એની ઉપલબ્ધતા છે અને તેના મૂળમાં વર્તમાન માણસની જીવનશૈલી છે. માણસની જીવનશૈલી એ પ્રકારની થઈ ગઈ છે કે જેના કારણે એનો વપરાશ એ બેફામ થઈ રહ્યો છે પાણીનો, અને પરિણામ સ્વરૂપ આ પ્રકારના પ્રશ્નો થાય છે. આપણે જાણીએ છીએ કે રોજ કન્સ્ટ્રક્શન એ વધારે પ્રમાણમાં થઈ રહ્યું છે, કોન્ક્રીટના રોડ પણ બની રહ્યા છે, જમીનના સ્થાને સિમેન્ટ આવી રહ્યું છે. પરિણામે વરસાદી પાણી નીચે ઉતરતા નથી, એટલે ભૂગર્ભ જળમાં પણ ખાસ એવો ઘટાડો થઈ રહ્યો છે. મિત્રો, એક બીજી બાબત એ છે કે એના અભ્યાસ અનેક થયેલા છે, જેમ કે સેન્ટ્રલ વોટર કમિશનના Reassessment of વોટર અવેલેબિલિટી ઇન ઇન્ડિયાના અભ્યાસ મુજબ પાણીની વાર્ષિક ઉપલબ્ધતાની સ્થિતિ જોઈએ તો પ્રતિ વ્યક્તિ વર્તમાન સમયમાં 1486 ઘનમીટર છે, જે 2031 સુધીમાં ઘટીને 1367 ઘનમીટર થશે. એટલે કે પાણી આપણને ઓછું પ્રાપ્ત થશે. વસ્તી વધશે તેની સામે પાણીનો વપરાશ વધશે, કારણ કે આપણે પાણીને ખેતીમાં પણ ઉપયોગ કરીએ છીએ, ઉદ્યોગોમાં પણ કરીએ છીએ અને સાથે સાથે રોજબરોજના સામાન્ય કામોમાં પણ આપણે પાણીનો ઉપયોગ કરતા હોઈએ છીએ. વર્તમાન સમયમાં એટલે કે 2024માં એક તાજેતરના થયેલા અભ્યાસ મુજબ ભારતમાં 440 જિલ્લામાં ભૂગર્ભ જળ એટલે કે ભૂજળ નાઇટ્રેટનું ઊંચું પ્રમાણ જોવા મળ્યું છે. એટલે કે પાણીમાં ટીડીએસથી આપણે જોઈએ છીએ જેને ટોટલ ડિવોઇડ સોલિડનું પ્રમાણ વધતું જોવા મળે છે પાણીમાં. અને પરિણામ સ્વરૂપ એટલે કે પાણીની અંદર જે તત્વો આવે છે એ તત્વો જેવા કે કેલ્શિયમ છે, પોટેશિયમ છે, કાર્બનિક છે વગેરે તત્વો જોવા મળે છે. આ ટીડીએસનું પ્રમાણ એ 500થી વધુ ના હોવું જોઈએ, પરંતુ વર્તમાન સમયમાં પીવાના પાણીની પણ સમસ્યા જોવા મળે છે. ઊંચા પ્રકારના ટીડીએસના કારણે પથરી જેવા રોગો પણ થાય છે. તો આપણે એ પણ ધ્યાન રાખવું પડશે કે આવનાર સમયની અંદર પાતાળમાંથી જે ઊંડા જળથી આપણે પાણી ખેંચી રહ્યા છે એની ભયાનકતાનો પણ આપણને ખ્યાલ હોવો જોઈએ. મિત્રો, આજે વિશ્વ જળ દિવસ છે એટલે પાણીને આપણે હવે સિઝન જ્યારે ચોમાસાની આવે છે ત્યારે એ વરસાદી પાણીને વધારેમાં વધારે આપણે ભૂગર્ભ જળમાં કેવી રીતે ટાંકાઓ બનાવીને સંગ્રહીએ એનો ઉપાય છે અને વર્ષ દરમિયાન એનો ઉપયોગ થાય છે. આપણે સારી રીતે જાણીએ છીએ કે આપણા વડવાઓ કે આપણા પહેલાંના માણસો એ જ્યાં જુઓ, શહેરો જુઓ તમે, તો શહેરોની અંદર મોટા મોટા ટાંકા બનાવેલા પાણીના સંગ્રહ માટે હોય છે. તો એ પરિસ્થિતિ ફરીથી ઝડપથી વધે અને પાણીનો સંગ્રહ થાય, વરસાદી પાણીનો ઉપયોગ આપણે સારી રીતે કરી શકીએ એ માટે આપણે જરૂર પાણીનો વિવેકપૂર્ણ ઉપયોગ કરવો પડશે. અને આજે વિશ્વ જળ દિવસ નિમિત્તે આપણે પ્રતિજ્ઞા લઈએ કે હું પાણીને વેડફીશ નહીં, પાણીનો સારી રીતે ઉપયોગ કરીશ. જય હિન્દ, જય ભારત.